રજાકભાઈ છે, શેરડી કાપે છે. રજાકભાઈ, હું કેવા માંગો? એ રજાકભાઈ.
કાંઈ કહેવા માંગવાનું થતું નથી. શેરડી કાપવાની થાય છે, બીજું કાંઈ નહીં. ભેહું ધરવાની થશે વટાણે.
તો અમારા ભીમાઆતા છે, ભેહુંને નાખવા જાય છે, જોઈ શકો છો. જો જાય.
ભીમાતા હેડી હારમ હાર થયા.
ભીમાઆતા તમને હેડી નહીં કાપવા દે, તા તો હારી લે જો.
અમારે ભીમાતા છે ને ઈ કાળજી વાળા છે.
હા.
અમારે આખા ઘરમાં જો ભેહુંની કાળજી કરતા હોય ને તો એ અમારા ભીમાતા જ કરે.
હા.
સારો પૂરો નિરાણ, પછી ખાણ ખૂટણ.
હા.
પછી ભીમાતાને વહેલું ઉઠવું પડે સવારમાં, ભેહું દોવા, ગા દોવા.
ઉઠવું પડે ને.
હા, પછી બીજા નંબરની અંદર ભીમાતાને પછી ડેરીએ દૂધ દેવું પડે.
યા બાપા.
પછી ખાણ, ઓલા ખાણ ભેહુંને.
આપણે તો એટલા વહેલા ન ઉઠી શકીએ.
હા, પછી ભેહું ભીમાતા સાય ફેરવે. ડોહીમાં તો કઈ છે નહીં ભીમાતાના, ડોહીમાં તો અમને બેઠા છે.
હા.
હવે જો હાંજપોર થવા આવી છે, એક ગા દોવાની છે ને બે ભેહું દોવાની છે. પછી ભીમાતા જાય ડેરીએ દૂધ દેવા અને એક ટોપિયો દૂધનો છે ને એ જમાડ છે.
અચ્છા.
ભેહું હાટ ઓલા સાય હાટું હવારમાં. ભીમાતા સાયના શોખીન. ભીમાતાને દહીં, સાય, માખણ એ એને ખાવું પડે. અને અમારે ભીમાતાના પરદાદા વખતનું જે ઓલું સાય ફેરવવાનું વલોણું છે ને, એ ભીમાતાને રાખેલું છે.
સારું, સારું. હા, ભીમાતા.
હા, એટલે ભીમાતાને શું છે, બધી દેશી ખોરાક, બાજરાનો રોટલો, રીંગણા બટેટાનું શાક, દહીં, છાશ, રીંગણાનો ઓળો, એવું ભીમાતાને બહુ ભાવે.
તો ભેહું દોઈશ કે નહીં ભીમાતા?
ભીમાતા ભેહું સવારમાં 4 વાગ્યામાં ઉઠે.
એ ભીમાતા.
હવ.
આ જોઈ શકો છો અમારા ભીમાતા.
ભીમાતા કામ ના તો તમને કઈ ઘટે જ નહીં અમારે.
ભાઈ ભાઈ.
કાળજીવાળા ભીમાતા અમારા.